ગુજરાતના જુદા જુદા શહેરોમાં ઓફિસ ખોલી વિઝા તેમજ ટુર ટિકિટો કાઢી આપવાના બહાને નાગરિકો સાથે લાખો રૂપિયાની છેતરપિંડી આચરનાર શહેર ધરપકડ કરી છે શહેરના જેપી રોડ પોલીસ તારીખ ડિસેમ્બર ફરિયાદ પ્રમાણે આરોપી ભાવેશ ચૌહાણ ફરિયાદીની ક્રિપા ઓવરસીઝ નામની કન્સલ્ટન્સીના માલિક હોવાનું પોતે ઇમિગ્રેશન એજન્ટ તરીકે કામ કરતો હતો લોકોને વિદેશમાં નોકરી અપાવતો હોય અને વર્ક પરમિટ વિઝા અપાવી દઈશ તેવું જણાવતો હતો પરંતુ ફરિયાદીને વિદેશમાં મોકલી વર્ક પરમિટ વિઝા કરાવી આપવાનો ભરોસો અપાવ્યો હતો ને ફરિયાદી પાસેથી આરોપીએ એક લાખ રૂપિયા લઈને ફરિયાદીને વિદેશ મોકલ્યો ન હતો અને રૂપિયા પરત ન આપીને ઠગાઈ આચરી હતી બે મહિના પહેલાં ફરિયાદી આરોપીની ઓફિસે રૂપિયા પરત લેવા જતા આરોપીએ ફરિયાદીને ગાળો આપી પતાવી દેવાની ધમકી આપી હતી તેમજ આરોપી ભાવેશ ચૌહાણે વિદેશ વિઝા આપવાનો વિશ્વાસ અપાવી બે સાહેબ પાસેથી બે પચીસ લાખ લઈને વિદેશ નહીં મોકલી ઠગાઈ કરી હતી આ ગુનાની તપાસ દરમિયાન આરોપીના ગુનાહિત ઠગાઈમાં આશરે અઢાર જેટલા નાગરિકો ભોગ બન્યા હોવાનું બહાર આવ્યું છે આરોપીઓએ ભોગ બનનાર નાગરિકો પાસેથી છ લાખ રૂપિયાથી વધુ મેળવી ઠગાઈ કરી હતી ઠગાઈના ગુનામાં સંડોવાયેલો આરોપી ભાવેશ ચૌહાણ ગુનો નોંધાયા બાદ ફરાર થઈ ગયો હતો જેથી ગુનો વધુ તપાસ માટે ક્રાઇમ બ્રાન્ચને સોંપાયો હતો ક્રાઇમ બ્રાન્ચની ટીમે ટેકનિકલ અને હ્યુમન રિસોર્સ આધારિત કરેલ સતત તપાસ દરમિયાન આરોપી હાલ સુરત ખાતે આશરે લેતો હોવાની માહિતી મળી હતી ઓગણચાલીસ વર્ષીય આરોપી ભાવેશ અરવિંદભાઈ ચૌહાણ રહેવાસી વ્રજ રેસીડેન્સી ગોત્રી સમતા રોડ વડોદરા મૂળ રહેવાસી રામદેશ સુરતને કોડા કાર સાથે શોધી કાઢી ગુનાકામે ધરપકડ કરી રિમાન્ડ લેવાની કાર્યવાહી ધરી છે